બાપુ, તમે માળા શેની પાળો?
માળા પાળું રેખાબેન જીતે.
એવું એમ?
100%, હા. એના માટે ભગવાન સહાય રાખે.
હા.
હવે એમને આ વધાઈ. જરૂર પ્રભુ રાખે ટેકી તો 100% રેખાબેન જીતે.
છે બાપુ. એમ?
હા, તો આપણે જરૂર બધું સારું રહે દેશના માટે.
હા.
બધી કોમી માટે બધું સારું રહે.
અને બાપુ, તમે વ્રત શેનું કર્યું હોય?
વ્રત કર્યો, રેખાબેન જીતે એટલે મારે લાપસી કરીને ભગવાનને ધૂપ આપી અને પછી જ મારે જમવાનું રહે.
હા. બરોબર, બરોબર.
હા, હા.
તો તમે
એમ ભલે દૂધ પીવાનું, થોડા માટું બીજું થોડા ઘણું ફરાળ જેવું ચાલુ રાખવાનું.
તમે આ બધું રેખાબેન માટે કે મોદી માટે કરો મહેનત?
મોદી માટે ને રેખાબેન માટે, બંને માટે.
બરોબર, બરોબર, રેડી, રેડી.
જય ભગવાન પ્રભુ, તો સારું કરી દે અને જરૂર બધાને હારા માટે તો દેશની શાંતિ છે, બધા ગામડામાં ને બધે હારે હારું રહેવું જોઈએ બધું.
બસ, નીલા નેર થાવી
હા, લીલા લહેર બધી. અને પાણી પણ અમારે નહેરમાં આવે એ આવવું જોઈએ.
અને ગામડાના તળાવ ભરાવા જોઈએ.
ગામડાના તળાવ પણ ભરાવા જોઈએ.
બરોબર, બરોબર.
હા, અને ભલે સારું રહે એના માટે મારે ઉપવાસ ચાલુ છે જ.
બસ, તો રેડી.
જય ભગવાન.